અરે, વાડી દઈ દેવાની છે પણ કોઈ રખડ્યો નથી મળતો.
અરે, હું ન મળે, હરાજી કરી નાખો.
એ કેવી રીતે?
એ જ્યાં જ્યાં પૈસા આપે એને વાડી દઈ દેવાની.
એ વાંધો નહીં, તમને હું 1000 રૂપિયા દાડી દઈ દઈશ, તમે ગોતીને કરો હાજરી.
કાંઈ વાંધો નહીં, હું કરી નાખશું હરાજી. સારું હાલ તો હું જાઉં, બધાને કહી આવું અહીંયા હરાજી કરવાની છે. એટલે એ તમે વાડી રાખી કે નહીં?
ના ના, કે મળતી જ નથી વાડી.
અરે, આપડા ઓલા મણીરામ શેઠ છે ને, એને વાડી દઈ દેવાની છે. કાલે ઓલી હરાજી રાખી છે તો તમે આવજો ત્યાં.
કાલ ચોક્કસ વ્યવસ્થિત કાલ જવું છે ને?
હા.
રાખી જ લેવી વાડી, જવા જ દી.
એટલે
10 લાખ કે તોય ભલે, લાખ કે તોય ભલે, રાખી જ લેવાની.
એટલે રાખી આ તરફે હા વેચી નથી દેવાની.
કાંઈ વાંધો નહીં.
હા, તો કાલ પાછા સવારે 8 વાગે આવી જાજો પાછા.
કાંઈ વાંધો નહીં, આવી જ જવી. કાલ આપણે રાખી જ લેવાની છે, ગમે એટલા પૈસા કે એટલા લાખ કે તોય ભલે ને 10 લાખ કે તોય ભલે, રાખી જ લેવાની.
રાખી જ લેવાની, મીકવાની જ નથી.
હાલ ને હવે એક ભાઈબંધ છે એને કહેતા હું વારવાર આમ જાઉં છું તો કહેતા જાવ વારવાર.
હાલો, હા હા, ના ના, વાંધો નહીં આમ.
ક્યાંય તમને ક્યાંય વાડી મળી કે નહીં?
ના રે ના, હજી કાંઈ વાડી ક્યાંય નથી મળી.
તો આપણે અહીંયા ઓલા મણીરામ શેઠ છે ને?
મણીરામ?
હા.
હા.
એને કાલ વાડીની હરાજી કરવાની છે તો તમે સવારે 8 વાગે આવજો પાછા.
હરાજી કરવાની છે?
હા, એટલે હા, એને દઈ દેવાની.
જે ઝાઝા પૈસા બોલે એને દઈ દેવાની.
એટલે હાવ નથી દેવાની.
હા હા, રખ્યા તરીકે.
રખ્યા તરીકે.
ના ના, આપણે વાંધો નહીં, કાલે છે ને હરાજી?
હા, કાલે 8 વાગે પાછા આવી જજો.
હા તો સારું, કાલ મળીએ આપણે, બરાબર?
એ વાંધો.
સારું.
ઓલો રવિ બધાને કહી આવ્યો છે કે નહીં?
હા શેઠ, બધાને કેવો છો, હમણાં બધા આવે જ છે. ઓલા આવે છે ને ઓલા બધા આવતા જ હશે એવી.
अभी मजा आएगा ना भिड़ो।
पैसा ही पैसा होगा।
હવે હાલો કરો મુહૂર્ત, હવે ટાઈમ વયો જાય છે.
આપણા 50
લાખ.
2 લાખ.
આપણા 3 લાખ.
3.5.
4.
4.5.
5.
ખતમ.
પૂરા 5 આપડા.
હાલો પાંચ. હાલો, છે કોઈ બીજો? હાલો, જાય છે. 1, 2, 2.5, 2.75, 3. હાલો ભાઈ, ગઈ.
Thank you ભાઈ, રવિભાઈ, તમે મને મેળવી બધાય. વાડી મારા રવિભાઈ, બરાબર?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
એ 5 લાખમાં આવીને એન્ટ્રી પાડી ગયો છે ને, એના સિક્કા નો વેરી નાખી તો શું કહેવાય ને?
એના સિક્કા વેરેલા લે તો આપડા વેરેલા.
अभी मजा आएगा ना भिड़ो।
પાસે છે કાંઈ પ્લાન?
અમારી પાસે ક્યાંથી પ્લાન હોય? તારી પાસે હોય તો તું બતાય.
હા, મારી આગળ છે મોરા.
તો લાવો.
તો હાલો આપણે લીંબુ વેણેલા કંદડવી.
હાલો.
આ લીંબુ આ મોરાથી એને બીવડાવા છે.
હાલો તો આપણે તૈયાર થાવ.
હા, તૈયાર.
રવિ, આ લીંબુ બધા હારા થઈ ગયા છે હો.
હા, વીણી લેવાય.
હા, એ તારા ભાવ હારો છે એટલે ઉતારી લેવાય લીંબુ. આમ જો કેવા ત્રણ ત્રણ ના લંગરા છે જો.
હા, એ લીંબુ આમ જો, લીંબુ મોટા છે પાછા.
જો કેવા છે. હા, તો ત્રણ ત્રણ ના આ વીણી લેવાય, અત્યારે ભાવમાં આવી જાય.
વીણી લેવાય.
તારું શું કેવું થાય કે નહીં?
હા, વીણી જ લેવાય ને. હા, વીણી જ લેવાય.
તો કાલ આપણે વીણી લેવી, બીજું હું બરાબર.
હા, તો વીણી લેવી કાલ આપણે. બધા લીંબુ જો બધા આખા આખા ભરસક ભરાઈ ગયેલી છે લીંબુની.
આ બધા લીંબુ બહુ સારા છે હું. અને ભલામણા તે મને કીધું તારા વાડી મને મળી, નકર મને વાડી ન મળે શું યાર.
હા, એ તો મને કહેતા હતા શેઠ ભેગા છે ને ત્યારે મને કીધું તું કે આપણે આ વાડી દઈ દેવી છે એમ. તો મેં કીધું કહો,
હા અરે હું કે જૂનો વાડી ગોતતો તો હું બહુ વાડી હારી છે હું.
વાડી એક નંબર છે એમ.
હા હા, હાલ ને તો કાલમાં લીંબુ વીણવાનું કીધી નાખ્યું, બરાબર?
હા, તે વાંધો નહીં.
સારું હાલ તો.
અહીંયા.
એમ કર્યું હતું.
કેવા લીંબુ છે આમ જોતો ખરા.
એની માને દે અહીંયા સયો અને લીંબુ ની મને આપણે વાડી રાખવાની હતી હું યાર.
ઓલો 5 લાખમાં આવીને એન્ટ્રી પડી ગયો.
એન્ટ્રી પાડવા જ ન દેવાય ને આપણે.
એની એન્ટ્રી વિકી નો નાખી ને તો હા નો કહેવાય ને.
તો પછી હમણાં જો લીંબુ ને બીંબુ ને એની મને દે કેવા લીંબુ છે મોટા મોટા.
પોપૈયા તો જો આમ મારા પડદા નો ખાત યાર.
જો આ કેવા મસ્ત લીંબુ છે.
એટલે ભાઈ એને જો લીંબુ વીણવા દેવી તો થાય ને,
આપણે
ઈ તો કઉ છું એન્ટ્રી એની વીખી
એના સિક્કા નો હોય
તો પછી આમથા લેવા આપણે આમથું લેવા છે
નો નાખવી ને. હા
ઈ.
તો પછી ઉપાડી જ લેવાના, બીવડે બગાડી જ દેવાના છે. આ વાડી આપણે રાખી હોત તો અમીર થઈ જાત પેલા. હમણાં જો આપણે એને લીંબુ વીણવા નથી દેવાના. લીંબુ એની મને એક નંબર છે એટલે લીંબુ નથી વીણવા દેવાના.
હાલો હાલો, તૈયાર થાવ, તૈયાર થાવ, હાલો.
હવે તૈયાર થાવ હાલો. સમજ્યા તમે?
આ પોપૈયા હોતી છે વાડીમાં કા?
હા, પોપિયા છે.
પોપૈયા બધું એમ વાડી તે મને રવિ એક નંબર અપાય હો ભાઈ. આ તું મળ્યો ને એના જ પરિણામ છે બધા.
તો પછી
તો આજ થોડાક લીંબુ વીણવા છે અને વાડીમાં આંટો મારવો છે. હાલ ને મારી લેવા હાલ આટો.
હા, હાલો આટો મારી લે.
સારું હાલ.
હા.
ઉભું રહેજો, ઉભું રહેજો.
આવડા બધા લીંબુ વીણાઈ જેવા થઈ ગયા હો રે.
હા, બધા વીણા જેખા થઈ ગયા.
આજ તો કઈ દાડિયા મળ્યા નથી મને, અને કાલ મારા દાડિયા છે ને કરવા જોઈએ. આમાં કેટલાક દાડિયા કરવા પડશે અંદાજે?
અંદાજે આમ એક બે દાડિયા હોય તો ખરી, આમ ઘર મેળા વેણી નાખો તોય હાલે.
હે?
હા.
ઘર મેળે ને, પણ આ બધા એટલા બધા લીંબુમાં હું ઘર મેળા ન પગી શકું ભાઈ.
તો બે દાડિયા કરી નખાય એમાં.
હે? આ બધા લીંબુ જો સારા છે, આમાં બે દાડિયા ને આમાં લગભગ મારા ખ્યાલથી 8 થી 10 દાડિયા જોવે, નહીં જોવે?
હા, એટલે તો જોવે
8-10 દાડિયા તો જોવે જ તે ને, એટલા ન જોવે?
હા, એટલા જોવે. હા.
હે? એટલે દાડી શું હાલે છે દાડી?
350 રૂપિયા લે છે અને લીંબુ વીણવાની 400 રૂપિયા લે છે.
ભલે ને આપણે પણ 400 દેવા પડે, એમાં શું થઈ ગયું?
હા, એ તો દઈ જ દેવાના હોય.
હે?
હા.
આપણે 400 દઈ નહીં તે આપણે ઓલાને જેમ છે, આપણે તો આપણે હવે માના આ માલ બધો બગડે છે એ બધું થોડું ઓલું કાંઈ ઓલું થવા દેવા હે.
ના ના, એ તો વીણી જ લેવાના હોય.
હે?
હા.
અને આપણે પાણી બાણી બધું રેડી, બધું કમ્પ્લીટ છે, તો ખોટું શું આપણે હા, એમ આ બધા આપણે વીણવાના છે, વીણવાના જ છે, વહેલા મોડા ગમે હા, જરાક ભાવ જાણી લો, હેડમાં ભાવ શું હાલે?
વીણી જ લેવાય તો પછી. ત્યારે વીણવાના જ છે જ. હા, ભાવ જાણી જોવો તો.
હલો, એ તમે કાલ લીંબુ પીરા ભાવ શું હાલે છે? વીણ્યા તઈ 50 રૂપિયા ભાવ હાલે છે. હું વાત છે, મારે ઉતરે એમ છે 60 થી 70 ગાંહડી. હા, એટલા પાક્કા તો પાછા અત્યારે વીણવા પડે ને મારા પાછા. ના ના, તો વીણાઈ નાખો. હારું હાલો, તમે તાર. ના ના, વીણાવું વીણાવું. હા, 70 રૂપિયા ભાવ છે એમ કે 60 70. હારા લીંબુ હોય તો 80 રૂપિયા કે.
તો તો વીણી જ નખાય ને.
ખોટી ભૂલ થોડી ખવાય
ખોટી ભૂલ ખવાય એટલે. હા, વીણી જ નખાય.
વીણાય જ છે ને, ખોટી ભૂલ. રેવડાઈ હું હતું? હે?
એ જનાવર હતા.
હે?
હા.
આ વાડી કોઈ એમ જ નહીં રાખતું હોય?
હા, કોઈ એટલે જ તે નહીં રાખતું હોય.
હે?
હા.
તો ઓલા આપણે 5 લાખમાં પોરવી દીધી ને ખોટે ખોટે.
હા, ખોટે ખોટે પોરવી દીધી. હા.
ઓ હે, હાસુ વગાવું જીવ બસાવીને હો. હાસુ હાસુ મારો જીવ વગાવું.
કેમ એને ભગાડ્યા ને? કેવા ભગાડ્યા?
કેવા ભાગી ગયા?
હવે બીજી ફેર લીંબુ વીણવા નહીં આવે.
નો આવે. અરે લીંબુ વીણવાની તું ક્યાંક વાડીમાં નો કરે.
હવે વાડીમાં કરે.
નો કરે
કરે યાર. એવા ઠકવાડે ને.
હવે એને 5 દીમાં વાડી નો મૂકી તો હું કહેવાય ને તો.
વાહ વાહ વાહ.
અરે મનીષન શેઠ.
હા.
મારે તમારી વાડી નથી રાખી હો ભાઈ.
કેમ?
અરે તમારી વાડીમાં નકરા જનાવર જ છે.
નો હોય.
અરે વાત કરો માં હું, અરે વગ્ગા જીવ બસાવીને આવ્યા પૂછવા ને.
વગા અહીંયા જીવ બસાવીને આવ્યા.
હા, પણ પેલી ફેર આવું છું જનાવર તમને જોવા મળ્યું.
અરે એ તમે અમને ન કીધું હોય, શરમમાં રાખ્યો હોય, તમે અમને કીધું જ ન હોય એટલે.
હા,
બાકી અરે નકર તો તમે થોડી કઈ વાડીની હરાજી કરો.
હા એમ
વાડી મારે દેવાની જ હતી પેલી.
અમને 5 લાખમાં પોરવી દીધી તમે.
હા, મારે વાડી નથી રાખવાની થતી ભાઈ.
તમારે વાડી નો રાખો ને તો કાંઈ નહીં, મને 2.5 લાખ રૂપિયા દઈ દેજો, બરોબર? 5 લાખ.
હા તો વાંધો નહીં, તમને તમારા 2.5 લાખ મળી જાય બરાબર.
હા તો વાંધો નહીં.
વાંધો નહીં.
પણ તે છતાં હું એમ કહું છું કે થોડુંક વ્યાજબી કરો તો વધારે સારું, કેમ કે એક વાર હજી લીંબુ એમ નથી વીણ્યા.
નહીં વ્યાજ, નહીં વ્યાજ બી નહીં થાય ભાઈ. તેથી તમે સિક્કા પડીને કીધું હતું 5 લાખ 5 લાખ.
હવે એ જે થઈ ગયું એ ભાઈ, અમને ત્યાં વાડી નથી મળતી ને એટલે અમે કીધું 5 લાખ એમ, પણ અમારા સિક્કા અત્યારે વેરાઈ ગયા.
નહીં નહીં, તમારે 2.5 લાખ તો દેવા જ પડશે હો.
દેવા જ પડશે.
હા,
અરે એવું હોય દેવા પડે ભાઈ.
હવે દઈ દેવી, આમાં હું લાભ ખોટી કરવી.
હાસુ. અને તમારી વાડીમાં જનાવર તો બહુ છે.
બહુ છે. હા, કોઈને આવી રીતે પોરવી ન દેતા.
પણ પેલી ફેર આમ થયું,
હવે તમે ધ્યાન રાખજો કોકને પોરવામાં.
પેલી ફેર આમ થયું કે જનાવર
અરે હું વગ્ગા બેસીને આવ્યો એમ કહું તો હાલે. સારું વાંધો નહીં, તમને તમારા 2.5 લાખ મળી જાય બરાબર.
વાંધો નહીં.
હરવાલભાઈ હવે વાડીએ તું મને કોઈ દી બોલાવતો નહીં હો.
હા એ વાંધો નહીં.
કેમ એના સિક્કા વેરી નાખ્યા ને? હું કોણ?
તો ખબર જ હતી.
દેવો નથી જેવો તેવો.
બહુ આવીને યાર કરતો તો 5 લાખ
5 લાખ સિક્કા વેરી નાખ્યા.
મેં કીધું તું ને, મેં કીધું તું ને.
વેરી જ નાખી ને યાર.
હા, હું દેવો છું.
બહુ ઉપાડો લઈ ગયો તો 5 લાખમાં અમે રાખી, અમે રાખી લીધી.
તો પછી અને તો હું કોણ?
નો ધરાન નો ખાવા દેવી.
દેવો હતો.
ધરાન ધાન નો ખાવા દેવી.
તો શું મળી ગયું છે આપણે
બોલો મણી શેઠ, કેવી છે એમ 3 લાખમાં
વાંધો નહીં, મારે ઓલાના 2.5 લાખ અને આના 3 લાખ, 5.5 થઈ જાય.
દેવાની ને?
હા વાંધો નહીં, તો દીધી 3 લાખમાં.
હાલો હવે આપણે લઈ લેવાની.
લઈ લેવાની બરોબર.
હા તો વાંધો ને, ડીલ ડન.
Deal done.
જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો સબસ્ક્રાઇબ કરજો.
તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
માંગો 20 આપે
માંગે 20.
આપે તે જય દ્વારકાધીશ.
30. જય દ્વારકાધીશ.